પોરબંદરના રાણાવાવ વિસ્તારમાં ભારે વરસાદને લઈ રસ્તાઓ બિસ્માર બન્યા છે. રાણાવાવથી રેલવે સ્ટેશન જતો રસ્તો બિસ્માર બનતા વાહન ચાલકોને મુશ્કેલીઓ પડી રહી છે. રાણાવાવ ગામે તાજેતરમાં પડેલા ભારે વરસાદ બાદ અનેક રસ્તાઓમાં પાણી ભરાયા હતા. રાણાવાવના રેલવે સ્ટેશન રોડ પર ભારે વરસાદ અને પૂરના પાણીને લઈ આ રસ્તા પર ધોવાણ થયું છે, જેથી આ રસ્તો હાલ તો અતિ બિસ્માર બન્યો છે. રસ્તા પર ચોતરફ ખાડા દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે, જેથી અહીંથી પસાર થતા વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીઓ પડી રહી છે. આ બિસ્માર રસ્તાને કારણે અવારનવાર અકસ્માતના બનાવો પણ બની રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. રાજુ કારવદ્રા, Gujarat News, Ranavav.
રાણાવાવમાં છેલ્લા 5 દિવસમાં 40 ઇંચ જેટલો વરસાદ થઈ ગયો છે. હવે રાણાવાવ રેલવે સ્ટેશન આદિત્યાણા થઈને જે porbandar તરફ જતો રસ્તો છે એ એટલી હાલતમાં ખરાબ થઈ ગયો છે, પાણીથી ધોવાઈ ગયો છે, વરસાદના પાણી ફરી વળ્યા છે, ઉપરવાસમાંથી જે પાણી આવે છે એ પણ આ રસ્તા ઉપર આવે છે. વચ્ચે વચ્ચે ક્યાંક એવા બાંધકામ થઈ ગયા છે કે જેને કારણે પાણી હવે રોડ ઉપરથી જ પસાર થાય છે અને અત્યારે વાહન ચાલકો આ રસ્તા ઉપર જીવના જોખમે વાહન ચલાવે છે. એટલા મોટા મોટા ખાડા પડી ગયા છે આ રસ્તામાં કે ટુ વ્હીલર કે ફોર વ્હીલરને તો નીકળવું હોય તો સપના જેવું થઈ જાય છે. હવે આ રસ્તો પોરબંદરને જોડે છે આદિત્યાણા થઈને. વચ્ચે રાણાવાવ સિમેન્ટ ફેક્ટરી હાથી સિમેન્ટ આવેલી છે. હાથી સિમેન્ટના હેવી વ્હીકલો આ રોડ ઉપરથી અવિરત પસાર થાય છે. અંદાજે 30-40 ટન માલ ભરેલો હોય છે. આપ જોઈ શકો છો કે વાહન ચાલકો જીવના જોખમે આવે છે અને ક્યારે ખાડામાં પડી જાય, ક્યારે રસ્તા ઉપરથી નીકળે એને પણ ખબર નથી. આ રસ્તા ઉપર હાથી સિમેન્ટના કર્મચારીઓ પણ 24 કલાક પસાર થાય છે. અંદાજે એમ કહી શકીએ આપણે કે નેશનલ હાઈવે રોડ ઉપરથી જે ટ્રાફિક થાય છે એથી વધારે આ રોડ ઉપર ટ્રાફિક હશે, કારણ કે ઉપરથી આવતા હેવી વ્હીકલો હવે એ પણ અહીંથી પસાર થાય છે, કારણ કે વચ્ચે ટોલ નાકું આવે છે જો સીધા porbandar જાય તો. પણ જેને porbandar જવું હોય, એ દ્વારકા જવું હોય, એ ખંભાળિયા જવું હોય, એ લોકો પણ આ રોડનો જ ઉપયોગ કરે છે, કારણ કે અહીંયા ટોલ નાકું નથી આવતું, કિલોમીટરમાં કંઈ બહુ ફરક નથી પડતો. તો લોકોને એવી માંગ છે તંત્ર પાસે કે અત્યારે રોડનું સમારકામ તો ન થઈ શકે, પણ ખાડાની પૂર્તિ કરવામાં આવે તો આ વ્હીકલો જે બગડે છે કે કોઈને જાનહાની માલ બગડે નહીં, એની નુકસાની ન આવે, એના માટે તંત્ર પાસે માંગ છે કે આ ખાડાની પૂર્તિ કરવામાં આવે અને વરસાદ બંધ થાય પછી આ રોડનું સમારકામ કરવામાં આવે. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.